જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જુનિયર ક્લાર્કમાં જે ભરતી આવી છે, તો તેની એક્ઝામ ડેટ આવી છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો અહીં તમે જોઈ શકો છો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, મહાનગર સેવા સદન, સરદાર પટેલ ભવન, મ્યુનિસિપલ કમિશનર શ્રીની સેન્ટ્રલ ઓફિસ, દાણપીઠ, અમદાવાદ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિવિધ ખાતા માટે સહાયક જુનિયર ક્લાર્કની જગ્યા સીધી ભરતી કરવા માટે પસંદગી પ્રતીક્ષા યાદી બનાવવાના હેતુસર જાહેર ક્રમાંક સત્યાવીસ બે હજાર ત્રેવીસ ચોવીસ તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરી ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ. આ સદર જાહેર ખબરમાં દર્શાવ્યા મુજબ ઓનલાઈન અરજીમાં દર્શાવેલ વિગતોની અસલ પ્રમાણપત્રોની ખરાઈ કરવાની શરતે ઉમેદવારોની લેખિત પરીક્ષા એમસીક્યુ ટેસ્ટની સંભવિત તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ છે, જેની લાગતા વળગતા ઉમેદવારોએ નોંધ લેવી. તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસ. અહીં સહી આપેલી છે ડે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. તો મિત્રો, જુનિયર ક્લાર્કની લેખિત પરીક્ષા એમસીક્યુ ટેસ્ટ માટેની તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસની સંભવિત તારીખ છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.